શ્રી પેથિયાની દેવી દેત્રોજિયા શાખનો અખેડો. ઉમરડા ગામમાં દેત્રોજિયા શાખના પેથા દાદા અને તેના ધર્મપત્ની પુનડી દાદી માં ધાવડીની પૂજા કરે. દાદો પેથિયો વિશ્વાસી. નાનું કુટુંબ, એક જ દીકરો સત્યો, તેની પત્ની કંકુડી. પરંતુ ભક્તિ કરે તેની માથે સંકટ પડે. દાદા પેથાનો નબળો સમય, એક ટકનું ઘરમાં અનાજ નહીં. એવા સમયમાં કહેવાય છે કે દાદા પેથાને સપને માતા ધાવડી આવીને કહે છે, બેટા સૂતો છે કે જાગે છે? દાદા કહે કે તમો કોણ છો? મારા પેથિયા, મને ઓળખી નહીં? હું તારી દેવી ધાવડી, મારે તારા હાથનું ખાવું છે. માતાજી બધું જાણતા છતાં માતાજીને કોઈ ઇતિહાસની રચના કરવી હશે ત્યારે આમ બનેલ હોય. દાદો વાત કરે, અરે માડી, મારી પાસે એક ટંકનું ખાવાનું ધાન નથી અને હું તને કેમ ખવડાવું? ત્યારે દેવી બોલ કાઢે છે કે અરે મારા પેથિયા, તું વાણિયાની દુકાને જઈને મને સૂકું નાળિયેર લઈ ખવડાવ તો પણ હું ખાઈને ખમ્મા કરું. એક ઘીનો દીવો લઈ કર તો પણ મને ધાવડીને કોળાશ થાય. સવાર પડતા દાદો પેથો પુનડીને વાત કરે છે કે મને દેવી ધાવડીએ સપનામાં ખાવાનું માંગ્યું છે, હવે માતાને જમાડ્યા વગર છૂટકો નથી. માં પુનડી પછેડી લઈને વેચીને જે પૈસા આવ્યા તે દાદા પેથાને આપ્યા અને કહ્યું, હે ધણી, જેટલું આવે તે નિવેદ લઈ આવો. આપણા દેવીની ભાવના થઈ છે તો દીધા વગર છૂટકો નથી. હરખલા વાણિયાની દુકાને જઈ દાદો પેથો ઊભો રહે છે, કહે છે, હે શેઠ, મારા દેવના નિવેદ કરવાના છે તો સારા એવા ચોખા આપજો, કોઈ જાતનો દગો કરતા નહીં. પરંતુ દાદા પેથા ઘરે આવે છે તો ચોખામાં કમોદિયા ચોખાની ભેળસેળ કરેલ હતી. એટલે ચોખા લઈને હરખચંદ શેઠ પાસે આવી પેથા દાદા કહે છે કે શેઠ, આમાં કમોદિયા ચોખા ભેગા છે, તો આ અમારા દેવના નિવેદ હોય, સારા ચોખા બદલી આપો. પરંતુ વાણિયાને કમતી સૂજી, એટલે પેથા દાદાને ગમે તેમ બોલી અપમાન કર્યું અને ધોલનો ઘા કર્યો. પેથા દાદાને હાડોહાડ અપમાન લાગ્યું અને ઘરે આવી દાદી પુનડીને વાત કરતા કરતા ઓશિયાળા આંસુડા સાથે પેથા દાદા ઓરતો લાવીને બોલવા લાગ્યા, મારી દેવીને નિવેદ કરતા મને આવા અપમાન અને વગર વાકે ધોલ ખાવાનો વારો આવ્યો. આપણી દેવી ખસી ગઈ છે. હે મારી પુનડી, ઉમરડાની જગતમાં હવે રેવાય નહીં.
ઉમરડાની જગ્યાનો ઓરતો લાવી પેથીઓ પુનડી બચકો બાંધીને હાલી નીકળે છે. હરખલા વાણિયાને ખબર પડે છે. વાણિયાએ હથિયારધારી માણસોને મોકલ્યા અને પેથીઓ અને પુનડી ગામનો સીમાડો વટે નહીં તે માટે તલવાર, ભાલા જેવા હથિયારો લઈને ઘોડે સવારો પાછળ પડે છે. પુનડી વિલાપ કરે, હે મારી દેવી ધાવડી, મારવાતા તો તારે હાથે મારવાતા, બીજા મારાઓના હાથે મરાવવા કેમ મૂક્યા? પેથિયા પુનડી ઓશિયાળા આંસુડા પાઠવા લાગે છે. ત્યારે દેવી ધાવડી કહે છે કે મને ઓશિયાળા આંસુડા વહમા લાગે છે. એ પેથિયા, પુનડી, મારે તો ઇતિહાસ રચવો હતો એટલે મેં જ આવી રચના કરી હતી. આમ જ્યારે પુનડી ઓરતો કરીને બેઠી ત્યારે ઓશિયાળો ટપોરો સાંભળી ધાવડી આવી ઊભી રહી. પેથિયા પાસે આવી ઊભી રહી. પેથિયો પુનડી હતા તેના બીજા કાંઠે ઘોડેસવાર માણસો અંદરો અંદર કપાવા લાગ્યા. લાશોનો ઢગલો થઈ ગયો. ગામમાં વાતની ખબર પડી. હરખલા વાણિયાને ખબર પડી. ગામ લોકો કહેવા લાગ્યા કે ગામની સરખાઈ રાખવી હોય તો પેથા દાદા અને મા પુનડીને માનભેર ગામમાં લાવો, નહીં તો ગામનું નખેતર જાશે. હરખલો વાણિયો પેથા દાદાને પગે લાગી બંનેને વાજતે ગાજતે ગામમાં પાછા લાવે છે. હરખલા વાણિયા પાસેથી માતાની ભરી પૂરી જાતર લીધી. ધાવડીને નાત અને પેથો પૂછે છે. ધાવડી વાત માંડે. જોશ જોતા કંકુડી જલાણી ઢોલી ઢોલ વગાડતો હતો. સાતમ આઠમનો તહેવાર. કંકુને મનમાં એવો ભાવ થયો કે આવો મારો ધણી હોય તો આવો વેદ કેમ કહેવો? પણ ધાવડીને આ વેદની ચડ થઈ. વેદ આપ્યો નહીં, દેવ જમે નહીં. બાપ દીકરા વચ્ચે વિરોધ થયો. પેથિયા પુનડીને દેશવટો આપતા તેઓ થાનની જગ્યામાં આવે છે. ત્યાં આવકાર મળે છે. રહેવું એટલું રહો, તમારા જ ઘર છે. થાનમાં દેત્રોજિયા ભાઈઓ એમ કહેતા બંને તેઓની સાથે રહે છે. એમ કહેવાય છે કે થોડો સમય જતા નાતીલાઓ પેંતરા કરીને થાનમાં આવીને પેથા દાદાને વાત કરે છે કે કંકુડીને તો ધર્મે બહાર કાઢી નાખી છે, તમે હાલો અને તમારી દેવીને પૂજો. પેથો દાદો કહે છે કે હે મારી નાયતો, મારી દેવીની મરજી વગર મારાથી અવાય નહીં, પરંતુ મારા માથે જગતી સગડી મૂકું ને મને ગરમ લાગે નહીં તો હું આવું. અમે તમારું બુરું થોડું ઈચ્છીએ, તમને અમારી ઉપર વિશ્વાસ નથી? નાતીલાઓએ આમ કહ્યું ત્યારે વિશ્વાસી એવો પેથો દાદો ઉમરડાની જગ્યા ઉપર જાય છે. મઢ ઉપર જઈને બેસે છે તો કંકુડી આવીને ખોડો નાખીને પગે લાગે છે.
ત્યારે પેથા દાદાને થયું, અરે રે, મારી નાયતે મને છેતર્યો, મને કમને માતાને જમાડ્યા. જેવી માતાની મરજી એમ ગણી સવારે 4ના સમયે ધાવડી પેથિયાના પંડમાં આવી બોલ્યા, મારી નાયતો, મારા વિશ્વાસી પેથિયાને છેતર્યો, મારા પેથિયા જેવો ભૂવો ખેડો નહીં થાય. નાગણી બનીને જમણા પગે પેથિયાને ડંસ દીધો. પેથો દાદો કહે, મારી નાયત બેદલ બની, પણ જો નાતીલા ઉપર કાંઈ થાય તો તે મસ ના મળે, પણ હવે નાત ભાગશો નહીં, નહીં તો પેથિયા જેવા હાલ તમારા થશે. થડાના શ્રીફળ અને મઢના વાંસડા લઈ મારા પેથિયાને રૂડી રીતે વડાવો. સમસાન જાતા પેથિયાને સજીવન બનાવ્યો. ધાવડીને ઓરતો આવે કે મારા પેથિયા જેવો ભૂવો નહીં મળે. મારી નાયત બેદલ બનશો નહીં. મને પેથિયો સાંભળે છતાં દીકરે પેથિયો વાંજિયો કહેવાણો. પેથિયાની દેવીના ખોટા સમ ખવાય નહીં. બોલો પેથિયાની દેવીની જય.
આપણા દેવી દાદા અને આપણી માતાજીઓ માટે છે. અને છતાંય આના સિવાય વધારાની વાત કરીએ તો આપણે બધા ભાઈઓએ, બહેનોએ શિક્ષિત બનવું જોઈએ. એના માટે મારો એક જ શબ્દ છે, શિક્ષિત બનો, સમૃદ્ધ બનો. આભાર.